રાજ્યમાં શિયાળાની ફૂલગુલાબી ઠંડી વચ્ચે હવે રાજકીય ગરમાવો વધી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે ધરણીધર તાલુકાના પવિત્ર ઢીમા ગામથી જન આક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રા આગામી 15 દિવસ સુધી ઢીમાથી બહુચરા સુધી ચાલશે. યાત્રાની શરૂઆત પહેલા કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એવા ધરણીધર ભગવાનના દર્શન કરીને ધજા ચડાવી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે યોજાયેલી જનસભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેણે કોંગ્રેસના નેતાઓમાં ઉત્સાહ ભર્યો છે. કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રા ધરણીધર ભગવાનના આશીર્વાદ લઈને શરૂ થઈ છે. ઢીમા ગામે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ, જેમાં અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત અને મુકુલ વાસનિક સહિતના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા છે. ખાસ વાત એ હતી કે વરિષ્ઠ નેતાઓ મંદિરથી સભા સ્થળ સુધી બળદગાડામાં બેસીને પહોંચ્યા હતા, જેણે ગ્રામ્ય પરંપરા અને જનતા સાથેના જોડાણનો સંદેશ આપ્યો હતો. જનસભામાં આ તમામ વરિષ્ઠ નેતાઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આક્રોશ જનસભામાં ઉમટેલી મોટી જનસંખ્યાએ દર્શાવ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ જે આક્રોશની વાત કરી રહ્યા છે તેને જનતાનો પણ સારો ટેકો મળી રહ્યો છે. 15 દિવસ સુધી ચાલનારી આ યાત્રા દરમિયાન કોંગ્રેસ સત્તાધારી પક્ષની નીતિ અને જનતાને સ્પર્શતા વિવિધ મુદ્દાઓ પર સરકારને ઘેરવાનો પ્રયાસ કરશે.
આર્થિક રીતે પાયમાલ થઈ ચૂક્યા છે અને અનેક લોકો આજે આત્મહત્યા કરવા માટે મજબૂર થયા છે. ગુજરાતનો ખેડૂત આર્થિક રીતે પાયમાલ છે. કમોસમી વરસાદને કારણે એક વીઘાએ 50,000ના નુકસાની સામે 3,500 રૂપિયાનું પડીકું સરકાર આપે, એની સામે જ્યારે કિસાન માગણી કરે છે ત્યારે એની વાત સાંભળવામાં નથી આવતી. કિસાનો આજે આત્મહત્યા કરી રહ્યા છે, પણ સરકારના પેટનું પાણી નથી હાલતું. મોંઘું શિક્ષણ લીધા પછી ગુજરાતનો યુવાન જ્યારે રોજગાર માટે સરકારી કચેરીઓમાં જાય છે, સરકારી કચેરીઓમાં લાખો જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતીના નામે નાટક થાય છે, પરીક્ષામાં પેપરો લીક થાય છે, પરીક્ષાના ઇન્ટરવ્યૂમાં ભેદભાવ થાય છે અને ફિક્સ પગાર અને કોન્ટ્રાક્ટના નામે ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે. એક બાજુ ગુજરાતની બહેનો જે મારા ભાઈને ગમે ત્યારે જરૂર પડે તો પત્ર લખજો એવું કહેવાવાળા નરેન્દ્રભાઈ મોદી આજે ત્રીજી વખત વડાપ્રધાન થયા. બિહારની બહેનોને એના ખાતામાં 10,000 રૂપિયા મળે છે. મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય, ત્યાં લાડલી બહેનાના નામે બહેનોને ભાજપની સરકાર મદદ કરે છે, પણ મોંઘવારીનો માર સહન કરી રહેલી ગુજરાતની બહેનોને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાલી ઠીંગો બતાવે છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે.
ખુલ્લેઆમ ગુંડાઓ હથિયારો લઈને દોરે દિવસે રસ્તાઓ પર હત્યા કરે છે અને સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. એક બાજુ ખનન માફિયાઓ હોય, ભૂ માફિયાઓ હોય, શિક્ષણ માફિયાઓ હોય, મેડિકલ માફિયાઓ હોય, ચારે તરફ લૂંટ મચાવી છે અને ભાજપના મળતિયાઓનો ભ્રષ્ટાચાર આજે ચારે તરફ એટલો બેફામ થયો છે કે સામાન્ય લોકોના ટેક્સના પરસેવાના પૈસાથી જે સરકારની તિજોરી ભરાય છે, જે તિજોરીમાંથી બજેટ બને છે, એ બજેટના પૈસા કાં તો ભાજપના ઉત્સવો તાઇફા પાછળ વપરાય છે, કાં તો ભાજપના મળતિયાઓ દ્વારા ભ્રષ્ટાચાર રૂપી લૂંટમાં એ પૈસા ખર્ચાય છે. ત્યારે ગુજરાતના ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, નાના વેપારીઓ હોય, ગૃહિણીઓ હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે. એ લોકોની જે પીડા છે, જે તકલીફ છે, જે દર્દ છે, જે પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આજે એના પહેલા ચરણમાં ભગવાન ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવી અને વાવ થરાદ જિલ્લાથી એની શરૂઆત કરી છે. તબક્કાવાર આખા ગુજરાતમાં યાત્રા ભ્રમણ કરશે અને આ યાત્રાના માધ્યમથી અમે બધા જ વર્ગના લોકોને મળીશું, બધા જ વિસ્તારના લોકોને મળીશું. દરેકની જે ફરિયાદ છે, જે તકલીફ છે, જે દર્દ છે, જે પીડા છે, એને સાંભળીશું અને એના અવાજને બુલંદ કરીશું ને સડકથી લઈને સંસદ સુધી લડવાના એક નિર્ધાર સાથે આ યાત્રા પર નીકળ્યા છે. આખા ગુજરાતના લોકો જે પરિવર્તન ઝંખી રહ્યા છે, ત્યારે આ ધરણીધર ભગવાનની ચરણોમાં શીશ ઝુકાવી તમામ અમારા કોંગ્રેસના નેતૃત્વની ઉપસ્થિતિમાં ગુજરાતની જનતાનો જે અપેક્ષા છે, જે અવાજ છે પરિવર્તન માટેનો, એ પરિવર્તનનો શંખનાદ આજે આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી કરીએ છીએ અને 2027માં આજ ગુજરાતની જનતા પરિવર્તન લાવશે એ વિશ્વાસ સાથે આ યાત્રા શરૂ કરી છે. અને અમે ગુજરાતના લોકોને પણ કહીએ છીએ કે આ ચૂંટણી માટેની યાત્રા નથી, અત્યારે કોઈ મત પણ નથી લેવાના, પણ તમારી તકલીફ, પીડા, દર્દ છે, તમારો જે અવાજ છે જેને આ સરકાર નથી સાંભળતી, એ સરકારના બહેરા કાન સુધી આ અવાજને લઈ જવા માટે, લોકોના આક્રોશને વાચા આપવા માટે આ યાત્રા છે. ત્યારે સૌ લોકોનો સહયોગ મળે, સૌ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવી વિનંતી સાથે સૌને આહવાન પણ કરીએ.
प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष अमित चावड़ा जी, कांग्रेस विधायक दल के नेता तुषार चौधरी जी, गेनीबेन, सुभाषिनी यादव जी और तमाम हमारे साथी यहाँ से जन आक्रोश यात्रा का शुभारंभ कर रहे हैं। पिछले अनेकों वर्षों में भारतीय जनता पार्टी के शीर्ष नेताओं ने संसार की तमाम समस्याओं को हल करके लोगों के जिंदगी में खुशहाली लाने की बात करी थी, लेकिन आज भी गुजरात में यहाँ के करोड़ों करोड़ों लोग मूलभूत सुविधाओं से वंचित है। शिक्षा हो, रोजगार हो, यहाँ की कानून व्यवस्था हो, यहाँ के दबे कुचले लोगों के सामने जो मुसीबत है वे हो, यहाँ की महिलाएं, यहाँ का किसान, यहाँ के खेत मजदूर, यहाँ के शहरी ग्रामीण तमाम लोग परेशान हैं। हाल ही में बिहार का चुनाव हुआ, वहाँ महिलाओं को 10,000 रुपए, 1.5 करोड़ महिलाओं को 10,000 रुपए चुनाव के कुछ दिन पहले वहां पर दिए गए। गुजरात में महिलाओं को 10,000 रुपए नहीं दिए। बिहार में महिलाओं को 10,000 रुपए देते हुए ये कहा गया कि 2,10,000 रुपए का हम आपको सहयोग करेंगे, आप छोटा बड़ा कुछ और काम कर सकते हैं, उसके लिए ये सहयोग रहेगा। गुजरात का चुनाव था इसलिए इस तरह की बात कही गई, बिहार का चुनाव था इसलिए इस तरह की बात कही गई, लेकिन गुजरात की महिलाओं को इससे वंचित किया गया। ऐसी तमाम बातें यहाँ पर कह सकते हैं। वो समय ये नहीं, यात्रा के दौरान हम तमाम चीज़ें लोगों के सामने रखेंगे। ये जन आक्रोश यात्रा तमाम मुद्दों पर अपने विचार सामने में रखेंगी और सरकार अगर अपनी कुंभकर्णीय नींद से अगर जागती नहीं है तो जनता के सहयोग से इस यात्रा के जरिए हम इस सरकार को उखाड़ फेंकने के लिए कृत संकल्प है, ये भी इस यात्रा के दौरान हम कहने जा रहे हैं।
ધરણીધરના ઢીમાથી શરૂ થયેલી આ જન આક્રોશ યાત્રા દ્વારા કોંગ્રેસે વિધાનસભાની ચૂંટણી પહેલા જનતાનો મૂડ પારખવાનો અને સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. બળદગાડામાં સવારી કરીને નેતાઓએ એક તરફ પરંપરાને જીવંત રાખી છે તો બીજી તરફ જનતાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. હવે જોવાનું એ રહે છે કે 15 દિવસ સુધી ચાલનારી આ યાત્રા કોંગ્રેસ માટે કેટલું રાજકીય માઇલેજ લાવે છે અને રાજ્યના રાજકારણમાં શું પરિવર્તન લાવી શકે છે.